ખેડૂત મિત્રો, હમણાં હમણાં છાપામાં જાહેરાત આવી છે અને ઘણા બધા વિડીયોમાં પણ માણસો સાંભળે છે, એટલે ઘણા બધા મારા ચાહકો મને પૂછે છે કે રમણીકભાઈ, બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકશે, આમાં સત્ય કેટલું? હજી એડવાન્સમાં કેવું થોડું વધારે પડતું રહેશે, પણ જ્યાં સુધી મારો અભ્યાસ છે એ છે મીણા કમિટી. અગાઉ મેં 1.5 વર્ષ પહેલાં મીણા કમિટી વિશે કીધેલું અને એમાં અક્ષરોશઃ બધું સાચું પડ્યું છે. આ વખતે પણ મેં મીણા કમિટીનો સારો એવો અભ્યાસ કર્યો છે કે મીણા કમિટીએ જે છે એક ભલામણ કરી છે કે ગુજરાતની અંદર અન્ય કોઈ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકતો નથી, એને બદલે અમુક શરતને આધીન એ ખેતીની જમીન ખરીદે એવી છૂટછાટ આપવામાં આવે તો કેટલાક ફાયદા થવાની શક્યતાઓ છે. તો આ કેવી હશે, કેવી રીતે હશે? તો પહેલાં તો એ વાત કરીએ કે જે લોકો ખેડૂત નથી, હાલમાં ખેતીની જમીન કોઈ પણ રીતે ખરીદી શકતા નથી, આવી વ્યક્તિઓ હવે પછી ખેતીની જમીન ખરીદી શકશે. પણ એમાં રિસ્ટ્રિક્શન આવશે 25, 30 કે 35 વર્ષનું. યાદ રાખજો, 25થી ઓછું નહીં હોય, 35થી વધારે નહીં હોય. જેમ અગાઉ ખેત મજૂરોને જમીન આપવામાં આવેલી, જેને આપણે સાથણીની જમીન કહેતા હતા. સાથણીની જમીન લગભગ 25થી 30 વર્ષ સુધી નોન ટ્રાન્સફરેબલ રહી, ત્યાર પછી સરકારે એને નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવી દીધી. એવી રીતે હવે જે બિન ખેડૂતો, તે બિન ખેડૂતો જ હતા, એને ક્યાં ખેડૂત ખાતેદાર મળતા હતા? એ તો નવા સુધારા પછી ખેડૂત ખાતેદાર થયા. તો એવી જ રીતે હવે આ વ્યક્તિઓ ખેડૂત ખાતેદાર નહીં ગણાય. એને જ્યાં જમીન ખરીદવી હશે ત્યાં જમીન ખરીદ્યા પછી હોલ્ડિંગ પીરિયડ લાંબો આવશે. સરકાર જ્યાં સુધી એને છૂટ ન આપે, 25, 30, 35 વર્ષ જે આવે નહીં ત્યાં સુધી એને ખેતીની જમીન પોતાના નામે ધારણ કરી રાખવી પડશે. જો એ જમીન વેચશે તો એ શ્રી સરકાર થઈ જશે, એટલે કે જમીનથી હાથ ધોઈ નાખવા પડશે. આ બરાબર ધ્યાનમાં રાખીને પછી જ ખેતીની જમીન ખરીદવી. એમ નહીં વિચારવું કે ભાવ વધ્યા એટલે આ વેચી નાખ્યું, ભાવ વધ્યા, આવું તો ઘણા શ્રી સરકાર થઈ ગઈ જમીન. મને રોજ એક ફોન શ્રી સરકાર થઈ જવાનો આવે છે. આ સર્ક્યુલર આવ્યા પછી આની અમલવારી થાય ને તો રોજ 3 ફોન આવવાના, કારણ કે હવે પૈસાની સગવડતા બધા પાસે થઈ ગઈ, હાલો જમીન ખરીદી લઈએ, વેચી નાખી, કોકના ગળામાં આવી ગઈ. તો બરાબર સમજજો કે બિન ખેડૂત ખેતીની જમીન શેના માટે ખરીદી શકશે? તો પોતે જાતે ખેતી કરવા માટે. આમ તો જાતે શબ્દ જ છે, અત્યારે ભલે કોઈ ખેતી જાતે નથી કરતો, પણ જાતે કરવા માટે જ ખેતી છે, તો જાતે ખેતી કરવા હેતુથી છે. આમાં કોણ આવશે અને ખેડૂતને શું ફાયદો થશે? આપણે તો ખેડૂતના ફાયદાના હેતુથી વિચારીએ. તો આમાં ખેડૂત ગવર્મેન્ટનો હેતુ એ છે કે આમાં ખેત મજૂરો આવે. ખેત મજૂરો બહુ ઓછા આવશે. ખેત મજૂરો પાસે એવડી શક્તિ નથી કે 5 લાખની વીઘો જમીન કે 10-12 લાખની એકર જમીન ખરીદી શકે. રિમોટ એરિયાની અંદર પણ આવા ભાવ તો અત્યારે છે. રાજકોટની આજુબાજુ આમ ચોટીલા એરિયાની અંદર આમ ગમે ત્યાં રિમોટ એરિયામાં વયા જાવ તો ત્યાં હવે શું થશે? તો જે વ્યક્તિ ખેતીની જમીન ખરીદશે એને એક તો ઇન્કમ ટેક્સમાં ફાયદો થશે, પોતે ખેડૂત તો હશે જ, અને ખેડૂત હોય એ જ ખેતીની જમીન ખરીદશે, તો પોતે ખેતીની જમીન ત્યાં ડેવલપ કરશે. ડેવલપ કરશે એટલે આ એરિયાની થોડા રોડ રસ્તા થશે, સગવડતાવાળો માણસ આવશે તો ખેત તલાવડીઓ થશે, ઇલેક્ટ્રિક લાઇટના કનેક્શન, હેવી લાઇન વગેરે જે આવશે, એની પણ આજુબાજુના ખેડૂતોને થોડો ફાયદો થશે. ખેત મજૂરોની સંખ્યા વધશે કે ખેત મજૂરોને એમાંથી રોજગારી મળશે. તો આફ્ટર ઓલ બધાને ફાયદો છે. કદી નેગેટિવ ન વિચારવું કે અહીંયા વેપારી આવશે ને આપણી જમીનો ખરીદી લે. ભાઈ, તમારી જમીન ખરીદશે, તમારી જમીનના ભાવ વધશે, પણ જે જમીન ખરીદશે એ લાંબા ગાળા સુધી એને હોલ્ડિંગ પીરિયડ રાખવો પડશે. બીજો ફાયદો એ થશે કે ગ્રીન બેલ્ટ ડેવલપ થશે. આ લોકો ગ્રીન બેલ્ટમાં જ લેશે અને ગ્રીન બેલ્ટની અંદર જે છે એ મોટાભાગે એ લોકો પોતાના પોલ્યુશન ઇન્ડસ્ટ્રીઝ હોય તો પોલ્યુશનની અંદર CE certificate, carbon credit certificate મેળવવા માટે તેને વૃક્ષારોપણ કરશે, તો એના કારણે ફ્રૂટના ગાર્ડન મારા ખ્યાલ પ્રમાણે વધશે અને એના કારણે ફ્રૂટ જે છે એ સરળતાથી માણસોને મળતું થશે. આ ગામની અંદર ખેત મજૂરોના માણસોને ફ્રૂટ દોહેલું છે, તો આવા જો આના કારણે આવી પ્રકારની જમીનો ખરીદાશે તો એને એ પણ ફાયદો થશે. નેગેટિવ કરતાં પોઝિટિવ વિચારો કે આ બધા ફાયદાઓ છે. પડતર જમીનો ઓછી રહેશે, જેટલી પડતર જમીન જાજી હશે. યાદ રાખજો, સાથણીની જમીનમાં ગૌચર દેવાઈ ગયા, આમાં ગૌચર દેવાની ક્યાંય વાત નથી, એટલે કોઈને એમ ન થાય ગૌચર વેચાઈ જશે, પડતર જમીન ઓછી રહેશે, એમ નહીં. જે ખેડાતી નથી જમીનો એ જમીન આ લોકો ખરીદશે. અત્યારે ઘણી જગ્યા એવી પડી છે, અમુક રિમોટ એરિયાની અંદર 50-50% જગ્યા એવી પડી છે જે survey number revenue survey number છે, મૂળભૂત જૂની શરતવાળા છે અથવા તો જૂની શરતમાંથી નવી શરતમાં ટ્રાન્સફર થઈને વેચાણ થવાને પાત્ર છે, આવી જમીનો ખેડાતી નથી. આવા ખેડવા હેતુથી વ્યક્તિઓ વધશે તો એવી જમીનો જે છે એ પડતર જમીનો ખેડાતી થશે, પરિણામે અનાજનું થોડું ઘણું ઉત્પાદન થશે. બાકી મેં કીધું એમ બહુ વર્ષાયુ પાકો થશે, એટલે એનો ફાયદો આફ્ટર સમાજને મળશે અને એના કારણે થોડા ખેતીની જમીનના ભાવો પણ વધશે, ગ્રીન બેલ્ટ વધશે, એના કારણે પર્યાવરણનો પણ ફાયદો થશે અને પર્યાવરણનો ફાયદો થશે તો આફ્ટર ઓલ સર્વ જગત સુખીમય એ સૂત્ર સાર્થક ગણાશે. તો આ રીતે બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકશે. એનો સર્ક્યુલર આવે ત્યાં સુધી રાહ જુઓ. મારો આ ઓડિયો સાંભળજો, સંભાળીને રાખજો. હું કેટલો સાચો પડ્યો, લગભગ મને વિશ્વાસ છે કે હું 80-90% કદાચ 100% સુધી સાચો પડીશ. માત્ર મેં તમને પીરિયડ આપેલો છે 25, 30 ને 35 વર્ષ, આમાં થોડો ઘણો ઉપર નીચે ચેન્જીસ થાય, બાકી કશો ચેન્જીસ નહીં થાય. માટે જેને ખેતીની જમીન ખરીદવી હોય પણ હોલ્ડિંગ પીરિયડ રાખવાની તૈયારી હોય એ લોકો ખરીદજો. વેચવાવાળા જે છે ખરીદતા નહીં, રાતા પાણીએ રોસો. હું રમણીકભાઈ કોટડિયા ખેડૂતોના માર્ગદર્શન માટે થઈને 3 ચેનલની અંદર ખેડૂતોને જુદા જુદા પ્રકારનું માર્ગદર્શન આપું છું. આમ તો આ મારી એક કોલેજ છે. કોઈ એમ કે રમણીકભાઈ એકમાં જ માહિતી આપો તો ભાઈ ભૂગોળ કેમ જુદી ભણાવવામાં આવે છે, ઇતિહાસ કેમ જુદો ભણાવવામાં આવે છે, ગણિત કેમ જુદું ભણાવવામાં આવે છે, સાયન્સ કેમ જુદું ભણાવવામાં આવે છે. તો એવી રીતે ખેડૂતોના જે પ્રશ્નો હોય આપણે રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શકની અંદર મૂકીએ છીએ, જેથી કરીને એને ફોન સાંભળીને માર્ગદર્શન મળી જાય. ખેડૂતો જાતે કામ કરતા થઈ શકે એટલા માટે એને ફોર્મ ફિલઅપ કરવા, એપ્લિકેશન કરવી, ક્યાં રજૂ કરવા, એ બધું પ્રેક્ટિકલ શીખવાડીએ છીએ. તો રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શન ચેનલની અંદર હું માર્ગદર્શન આપું છું. એવી જ રીતે હવે જેમને કાયદો જાણવો છે, અવનવી માહિતી જાણવી છે, ખેતી વિષયક બાબતો જાણવી છે અને એનાથી પરિચિત થવું છે, તો એના માટે આપણે રમણીકભાઈ કોટડિયા વિડીયોની અંદર આવી અવનવી ઇન્ફોર્મેટિક માહિતીઓ મૂકીએ છીએ. આ ચેનલો સાંભળતા રહેજો. તમારા અન્ય ખેડૂત મિત્રોને પણ કહેજો કે રમણીકભાઈ કોટડિયા લખ એટલે બધા પ્રકારની ચેનલ જોવા મળશે અને બધા પ્રકારની ચેનલમાં કંઈક ને કંઈક તને નવું નવું જાણવા મળશે. ખૂબ ખૂબ આભાર. રમણીકભાઈ કોટડિયાના નમસ્કાર. સૌ ખેડૂતો સુખી થાઓ એવા ભગવાનને પ્રાર્થના સાથે હું મારી વાણીને વિરામ આપું છું.